નેપાળવાળી પણ થાય. જો આ સત્તામાં બેઠેલા લોકો નહીં સમજે, લોકોની વાત નહીં સાંભળે, લોકોની તકલીફો નહીં સમજે, લોકોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે, ચારે બાજુ જે લૂંટ ચલાવી છે બંધ નહીં કરે, આપણા ટેક્સના પરસેવાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર કરે છે બંધ નહીં કરે, તો નેપાળવાળી ગુજરાતમાં થતા કે દેશમાં થતા વાર નહીં લાગે.
ગઈકાલે બોટાદમાં ખેડૂત સંમેલન યોજાયું હતું. કડદા પ્રથાનો વિરોધ અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો તથા ખેડૂતો વચ્ચે જે તૂતુ મેમે થઈ ત્યારબાદ શું પરિસ્થિતિ નિર્માણ પામી તે આખું ગુજરાત જાણે છે. પરંતુ ગઈકાલે બોટાદની કાનિયાડ ચોકડી પાસે કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂત મહાસભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા સહિત કોંગ્રેસના કદાવર નેતાઓએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે વિસ્ફોટક નિવેદન આપીને નવાજૂની થવાના સંકેતો આપ્યા છે. રાજકારણમાં આરોપ પ્રત્યારોપ થવા સ્વાભાવિક છે, પરંતુ ગુજરાત કોંગ્રેસના પ્રમુખે આપેલા નિવેદનથી રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. શું નિવેદન આપ્યું અને આખો મામલો શું છે, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોના ઉત્થાન માટે, ખેડૂતોના પ્રશ્નો માટે, ખેડૂતોને થતા અન્યાય માટે કૃષક આંદોલન અભિયાન શરૂ કરાયું છે, જેના ભાગરૂપે બોટાદમાં કાનિયાડ ચોકડી પાસે ખેડૂત મહાસભાનું આયોજન થયું હતું. બોટાદ ખાતે યોજાયેલી ખેડૂત મહાસભામાં કોંગ્રેસના આગેવાનોએ ગુજરાતની ભાજપ સરકારમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપો કરી ભાજપ પર આકરા પ્રહારો કર્યા. આ સભામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ હળદળ મુદ્દે નિવેદન આપ્યું કે તોફાન કરવાવાળા અને રાજકારણ કરવાવાળા ખેતરમાં ભાગી ગયા હતા અને હળદળમાં નિર્દોષ લોકો ઉપર પોલીસવાળાએ જે અત્યાચાર કર્યો છે અને નિર્દોષ લોકોને જેલમાં મોકલ્યા છે, જે નિર્દોષ લોકોને છોડાવવા કોંગ્રેસ તમામ મદદ કરશે. આ સાથે જ અમિત ચાવડાએ ઉમેર્યું હતું કે ગાંધી અને સરદારના ગુજરાતમાં સહનશીલતાની હદ આવી ગઈ છે અને સરકારની નિષ્ઠુરતા પરાકાષ્ઠાએ પહોંચી ગઈ છે, ત્યારે સરકારમાં બેઠેલા લોકો કોઈનું સાંભળતા નથી. પોલીસ અત્યાચાર કરતી હોય અને ચારે તરફ લૂંટ અને ભ્રષ્ટાચાર ચાલતો હોય તો સામાન્ય પ્રજાજનો ક્યાં જાય? સામાન્ય પ્રજાનો જે આક્રોશ છે તે યુવાનીના સ્વરૂપમાં મળ્યો છે, જેથી નેપાળવાળી થશે તેમ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું હતું. ગુજરાતમાં પણ નેપાળવાળી થશે તેવા અમિત ચાવડાએ આપેલા નિવેદનથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. શું કહે છે અમિત ચાવડા, આવો સાંભળીએ.
નેપાળવાળી પણ થાય. જો આ સત્તામાં બેઠેલા લોકો નહીં સમજે, લોકોની વાત નહીં સાંભળે, લોકોની તકલીફો નહીં સમજે, લોકોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે, ચારે બાજુ જે લૂંટ ચલાવી છે બંધ નહીં કરે, આપણા ટેક્સના પરસેવાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર કરે છે બંધ નહીં કરે, તો નેપાળવાળી ગુજરાતમાં થતા કે દેશમાં થતા વાર નહીં લાગે. કારણ કે અહીં વડીલો બેઠા છે, એમની તો કદાચ સહન શક્તિ વધારે છે, પાપડી છે, અને ક્યાં સુધી સહન કરવું? હવે તો આટલે આવી ગયા છે, આવી ગયા છે કે નહીં? અને એમનો પણ પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. હવે અકરાઈને જો લોકો કાંકરી મારશે તો 2027 તો દૂરની વાત છે, હમણાં 26માં તાલુકા, જિલ્લા પંચાયતના નગરપાલિકામાં પણ સુપડા સાફ થઈ જવાના છે.
બોટાદ નજીક યોજાયેલી આ સભામાં પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, રાષ્ટ્રીય કોંગ્રેસના મંત્રી ભૂપેન્દ્ર મરાવી, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભામાં વિપક્ષ નેતા તુષાર ચૌધરી, રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ, સાંસદ ગેનીબેન ઠાકોર અને ખેડૂત આંદોલનના ઇન્ચાર્જ ઇન્દ્રનીલ રાજ્યગુરુ, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતોએ પણ હાજરી આપી હતી. અમિત ચાવડાએ આપેલા નિવેદનથી ચર્ચા ચાલી રહી છે અને ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. કેમ કે બોટાદની સભા પહેલા કોંગ્રેસ નેતાઓ ખોડલધામ ગયા હતા, જ્યાં તેમણે ધ્વજારોહણ કર્યું. રાજકીય ગલિયારાઓમાં એવી પણ ચર્ચા છે કે સૌરાષ્ટ્રના પાટીદારોને રીઝવવા કોંગ્રેસ ખોડલધામને શરણે આવી છે. હવે જ્યારે અમિત ચાવડાએ ગુજરાતમાં નેપાળવાળી થશે તેવું નિવેદન આપ્યું ત્યારે રાજનીતિમાં અચાનક ગરમાવો આવી ગયો છે. આ મુદ્દે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.